જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો આજે ઉત્તરાયણ છે, તો બધાને હેપી સંક્રાંત. આજે ઉત્તરાયણમાં જેટલું દાન પુણ્ય કરે એટલું ઓછું છે, એટલે આજે અમે બધા જઈ રહ્યા છીએ ગાયની ગૌશાળામાં.
બહુ મસ્ત વાતાવરણ છે. આ બાજુ
કીધું ગૌશાળા જાય અને ગાયોને ગાયોને ખવડાવી દઈએ. તો જો અહીંયા કેટલી મસ્ત નાની નાની ગાય છે બધી, બહુ સરસ હુષ્ટ પુષ્ટ. પણ અમે ખવડાવ્યું નથી, એ લોકોએ ખાધું જ નહીં, કેમ કે ઓલરેડી એમને પાસે બહુ ખાવાનું પડેલું હતું.
ક્યાંથી ખવડાવવા?
જો તમે ઘાસચારો બહુ જ આપેલો છે, એટલે અમારું ખાધું નહીં એણે. એટલે અમે તો એને બહુ ખવડાવવાની કોશિશ કરી પણ નહીં ખાધું, કેમ કે એ ખાધેલું જ હતું.
નહીં ખાધું નથી.
એમણે ધરાયેલી બધી ગાયો હતી ગૌશાળાની, બધી ગાયોને બધી જ બહુ સરસ હતી અને અમને બહુ જ મજા આવી એમ. પછી આ બીજી બાજુ જુઓ તમે, આ ધ્વનિ એને કેટલું વાલ કરે છે, એનામાં કેટલી મમતા દેખાય છે ગાયમાં, એટલું આપણને કંઈ કહેવા માંગતી હોય એવું લાગે છે.
નહીં ખાધું.
આ જો બહુ મોટી ધરમ ગૌશાળા છે, કેટલી બધી ગાયો છે, પણ કોઈ ખાધું નહીં. પછી અમે તો તેમના ફોટા પાડ્યા અને વિડીયો બનાવ્યો, પણ ખાધું નહીં. એટલે પછી અમે ત્યાંથી પાછા આવ્યા અને જેટલું લઈ ગયા હતા ને એટલું બધું અમે રસ્તામાં પછી બીજી ગાયો મળીને એને અમે પછી એ બધું ખવડાવી દીધું, કેમ કે ગાય તો માતા કહેવાય, એટલે આ લોકો પણ બહુ પુણ્યદાન કરે છે.
હમ
પછી અમે અહીંથી નીકળી ગયા અને ગૌશા ગૌશાળામાં બહુ જ બધાએ પુણ્યદાન કર્યું આજે તો. એટલે ધરાયેલી જ હતી પહેલાંથી જ, એટલે પછી ક્યાંથી ખાવાની અમારું. પણ તો બી આ લોકોને જોઈને બહુ જ મજા આવી, મને તો બહુ જ સારું લાગ્યું એમ કે કેટલું સરસ વાતાવરણ. જો રસ્તામાં પછી એમને ગાય મળીને પછી અમે રસ્તામાં જ પછી બધું, કેટલી ભૂખી ગાયો હતી આ, બોલો. આ ગાય એટલી બધી ભૂખી હતી ને એકને બોલાવીને ટોરે ટોરા આવવા લાગ્યા અને બધી ગાયોને અમે ખવડાવી દીધું. બહુ મજા આવી, કેમ કે મને એમ થયું કે આને જ જરૂર છે વધારે તો એમ, આને જ વધારે રસ્તામાં રખડે છે ને એ ગાયોને જ વધારે જરૂર હતી ખવડાવવાની.
લે ગાય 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 ગાય.
એટલે પછી મેં કીધું ચાલ આને જ આપણે ખવડાવી દઈએ.
ઓલીને આપ, ઓલીને આપ, આયરે આયરે.
ગૌશાળામાં તો દાન દેવાવાળા હોય જ છે, પણ આ લોકો જે રસ્તે રખડે છે એ ગાયોનું શું?
હાલે
એટલે અમે વિચાર કર્યો કે ચાલ આને જ ખવડાવવું છે હવે તો.
બે ત્રણ ફેંકી દેવાની એટલે આયરે ખાઈ જાય.
એટલે પછી આ ગાયોને અમે બધું આપી દીધું, ખવડાવી દીધું. બહુ બધી ભૂખી હતી, તમે જુઓ ને તો અમે લઈ ગયા હતા ને એ બધું જ એમને ઓછું પડ્યું ખાવાનું અને બહુ મજા આવી.
ખવડાવી દે, ખવડાવી દે. ઓલી કાળી ગાય ક્યાં વહી ગઈ જો ને?
મેં કીધું કે ખરેખર રસ્તામાં જે ગાય છે ને એને જ ખવડાવવું જોઈએ એમ.
એને બી થોડીક આપ દો ને, સામે ગઈ એને જો.
ગૌશાળામાં તો દાન પુણ્ય કરવાવાળા બહુ મળી જાય છે, પણ રસ્તે જે રખડે છે ને એવા મૂંગા જીવને આપણે ખવડાવી દેવું જોઈએ. આજે મને એક વિચાર આ સારો આવ્યો, મેં કીધું હવે ત્યાં ગૌશાળામાં નહીં જવાનું, આ લોકોને ખવડાવી દેવાનું. તો પછી અમે ઘરે પાછા ફર્યા, મંદિરે ગયા અને બહુ મજા આવી, કેમ કે પતંગ ચગાવવાની તો મને નથી મજા આવતી, એટલે આજે મકર સંક્રાંતિનું આ કરી નાખ્યું. જય માતાજી, જય દ્વારકાધીશ.